Surat જિલ્લાના કોસંબા વિસ્તારમાં આજે દેશભક્તિનો અનેરો માહોલ જોવા મળ્યો. અહીં આવેલી પ્રસિદ્ધિ પીપી સવાણી યુનિવર્સિટી ખાતે દક્ષિણ ગુજરાતના સૌથી ઊંચા રાષ્ટ્રધ્વજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજરોજ પીપી સવાણી યુનિવર્સિટીના પ્રાંગણમાં પિસ્તાલીસ મીટર એટલે કે અંદાજે એકસો સુડતાલીસ ફૂટની ઊંચાઈ ધરાવતો ગગનચુંબી તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે જ વિધિવત રીતે ધ્વજારોહણ કરી સલામી આપવામાં આવી હતી. આ ગૌરવશાળી પ્રસંગે મંત્રીશ્રીની સાથે અન્ય મહાનુભાવો પણ જોડાયા હતા, જેમાં ઈશ્વરસિંહ પરમાર, ગણપતભાઈ વસાવા તથા અન્ય સ્થાનિક અગ્રણીઓ અને યુનિવર્સિટીનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો. આ તિરંગો હવે દક્ષિણ ગુજરાત માટે આકર્ષણનું કેન્દ્ર બનવાની સાથે સાથે યુવાનોમાં રાષ્ટ્રપ્રેમની જ્યોત જલાવવાનું કામ કરશે. વધુમાં હર્ષ સંઘવીએ સંબોધન કરતા જણાવ્યું છે કે યુનિવર્સિટી કેમ્પસમાં વિદ્યાર્થીઓ કોઈ પણ પ્રકારનું ફસાવવાનું નહીં, સાથે જ તેઓના કોઈ પણ મિત્ર જો ફસાયા હોય તો તેની પોલીસને જાણ કરવી, જેથી પોલીસ કોઈ પણ પ્રકારનો ગુનો નહીં દાખલ કરી તેમના માટે શક્ય મદદ કરી શકે.
નમસ્કાર, જય ભારત. હું doctor Parag Sanghani, Provost, Vice Chancellor, P P Savani University. આપને જણાવતા ખૂબ આનંદ અનુભવું છું કે આજે અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણી અને સમગ્ર ટ્રસ્ટી મંડળની ઈચ્છા અનુસાર સાઉથ ગુજરાતનો સૌથી ઊંચામાં ઊંચો રાષ્ટ્રધ્વજ આજે આપણા માનનીય ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા લહેરાવવામાં આવ્યો છે. આ રાષ્ટ્રધ્વજ એ અમારા ટ્રસ્ટી મંડળ, અમારી યુનિવર્સિટીના એક વિઝનનું પ્રતીક છે કે અમે રાષ્ટ્રપ્રેમ ધરાવતા વિદ્યાર્થીઓ સમાજને આપીએ, જે રાષ્ટ્રને સમર્પિત હોય, રાષ્ટ્ર માટે કશું કરવાની ભાવના સાથે હોય. રોજ સવારે આ ઊંચામાં ઊંચો રાષ્ટ્રધ્વજ જોઈ એમને પોતાને એક ખૂબ જ ઊંચી ઉડાન ભરવાની ઈચ્છા થાય અને પોતાના દૂષણોમાંથી મુક્ત થઈ અને ઉપર આવી અને સમાજ અને દેશને સમર્પિત થવાનું મન થાય એવી અપેક્ષા સાથે અમારા ટ્રસ્ટી મંડળે આજે પિસ્તાલીસ મીટર ઊંચો સાઉથ ગુજરાતનો રાષ્ટ્રધ્વજ દેશને સમર્પિત કર્યો છે અને એની શાન બાન આન માટે હંમેશા પીપી સવાણી યુનિવર્સિટીનું ટ્રસ્ટી મંડળ, અધ્યાપકો અને વિદ્યાર્થીઓ કાર્યરત રહેશે એવી હું આપને આશા આપું છું. ધન્યવાદ.
મિત્રો, આજે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાની અંદર મહુવેજ મુકામે પીપી સવાણી યુનિવર્સિટીની અંદર આપણને બધાને ગૌરવ થાય કે આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ છે. એના એક દિવસ પહેલાં જ, એટલે કે પચીસમી જાન્યુઆરીના રોજ આજે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સૌથી મોટો રાષ્ટ્રધ્વજ અહીંયા ફરકાવવામાં આવેલ છે અને રાજ્યના નવયુવા, ઉર્જાવાન અને સમગ્ર ગુજરાતનું ગૌરવ એવા ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના હસ્તે આ ધ્વજ ફરકાવવામાં આવેલ છે. આ ધ્વજ એ માત્ર ધ્વજ નથી, પરંતુ વર્ષોની ગુલામીમાં જે લોકોએ આઝાદી અપાવવા માટે અનેક બલિદાનો આપ્યા છે, પોતાનું સમગ્ર જીવન જેણે દેશને સમર્પિત કર્યું છે, એ બધાનો પ્રતીક એ આપણો રાષ્ટ્રધ્વજ છે. આપણો રાષ્ટ્રધ્વજ વિવિધતામાં એકતાનો પ્રતીક છે, ત્યારે એનું માન સન્માન જળવાય એ આપણા સૌના માટે ખૂબ મહત્ત્વની બાબત છે. અને હું પીપી સવાણી યુનિવર્સિટીના તમામ ઓનર્સ અને એમનું સંચાલક મંડળને આજના પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે દેશભક્તિનું એક ઉત્તમ ઉદાહરણ એમણે આજે ગુજરાતમાં પૂરું પાડ્યું છે. એ બદલ તમામ ટ્રસ્ટી મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Vijay Yadav, R N news, Surat, Kosamba.